સિહોર શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા સિહોરના હાઈવે રોડના ખાડાને લઈને ખાડામાં ભાજપનો ઝંડો લગાવ્યો.
સિહોર શહેર કોંગ્રેસના પદાધિકારી સિહોરના મુખ્ય હાઇવે માર્ગ ઉપર ભાજપના ભ્રષ્ટાચાર મોત ખાડાને લઈ ભાજપનો ઝંડો ખાડામાં લગાવ્યો. સિહોર શહેરી વિસ્તારમાં મુખ્ય ધોરીમાર્ગમાં મોતના ખાડાના પ્રશ્ને સિહોર શહેર congress દ્વારા ચોથી પાંચ વખત તંત્રને આવેદન તેમજ રજૂઆત કરેલ, ત્યારે વોર્ડ નંબર 4 અને સિહોર શહેર કોંગ્રેસના મહામંત્રી ચેતન ત્રિવેદી તેમજ સ્થાનિકોએ સહિત એકઠા થઈ મોતના ખાડાઓમાં છાશવારે બનતી અકસ્માતની ઘટનાઓને લઈ ભાજપના ઝંડાને લઈ મોતના ખાડામાં કમળનો ઝંડો ફરકાવી મોતના ભ્રષ્ટાચાર ખાડાને લઈ સૂત્રોચ્ચાર કરવામાં આવેલ, તેમજ વાહન વ્યવહાર ઠપ થઈ જતા ટ્રાફિક જામ થયું હતું.
મોઢું દેખાવ છે. રાખો રાખો.
બાપા, ખાડા में કમલ ખીલા. આ પોતાના પેટનો ખાડો ભરે છે બાપા, પોતાના પેટનો ખાડો. અરે કમલ ખીલા હે કમલ, મોત કા કમલ ખીલા હે.
મોત કા કમલ ખિલા હે,
દેખો આ ભાજપનો ભ્રષ્ટાચાર દેખો બાપા, આ ભાજપનો ભ્રષ્ટાચાર, મોતના ખાડા છે, મોતના ખાડા. ભાજપનો ભ્રષ્ટાચાર દેખો બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપનો ભ્રષ્ટાચાર જોઈ લો. જોઈ લો બા, ભાજપનો ભ્રષ્ટાચાર જોવો બાપા, આ ભાજપનો ભ્રષ્ટાચાર જોવો.
રાજકોટ
મોતનો ખાડો, મોતનો ખાડો, આ મોતનો ખાડો બાપા, મોતનો ખાડો.
તમારા વર્ષો પહેલા કરવાની જરૂર હતી, ક્યાં હતા એમ?
હાલો હાલો.
ભાજપનો ભ્રષ્ટાચાર જોવો બાપા, પડી જાય છે. આ ભાજપનો ભ્રષ્ટાચાર જોવો બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર. ખાડા પડી ગયા છે, ખાડા. આ ભાજપનો ભ્રષ્ટાચાર.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હા એ હા વયા હતા.
હાય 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 હાય. આ ભાજપનો ભ્રષ્ટાચાર.
હાલો હાલો.
ભાજપનો ભ્રષ્ટાચાર જોવો બાપા, પડી જાય છે. આ ભાજપનો ભ્રષ્ટાચાર જોવો બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર. ખાડા પડી ગયા છે, ખાડા. ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપનો ભ્રષ્ટાચાર. આ જો ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ બાપા, ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ. ખાડા પડી ગયા, ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નથી. ભાજપનો ભ્રષ્ટાચાર જોઈ લો બાપા, જોઈ લો. આ ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ બાપા. કેટલા ખાડા, એના ખાડા પૂરે છે, એના ખાડા પૂરે છે. આ ભાજપનો ભ્રષ્ટાચાર જોતા જાઓ. આ બધો બાપા, આ બધો, આ જોઈ લો ભાજપનો ભ્રષ્ટાચાર, જોઈ લો ભાજપનો ભ્રષ્ટાચાર બાપા, કેટલો ભ્રષ્ટાચાર. આ ભાજપનો ભ્રષ્ટાચાર જોઈ લો બાપા. મોટો ખાડો, આ મોટો ખાડો બાપા, મોટો ખાડો. આ લોકોના મોટો ખાડો, પોતાનું પેટ ભરે છે. આ મોટો ખાડો જોતા જાઓ. મોટો ખાડો બાપા, મોટો ખાડો. જો આ સિહોર શહેર યુવક, સિહોર શહેર કોંગ્રેસનો પૂર્વ મહામંત્રી, સિહોર શહેર કોંગ્રેસનો અગ્રણી હું ચેતનકુમાર ચુનીલાલ ત્રિવેદી. હું આ આપણે સિહોર શહેર, આ ભાવનગર નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે ઉપર મોટા ખાડા પડી ગયા છતાંય તંત્રને કોઈ પડી નથી. તંત્રને કાંઈ પણ જાતની ભ્રષ્ટાચાર સિવાય કોઈ વસ્તુ બતાતી નથી. નરેન્દ્રભાઈ એમ કહે છે કે હું વિકાસ, તો શેનો વિકાસ? લોકોના મોતના ખાડાનો વિકાસ? કયો વિકાસ કર્યો એક તો બતાડો. એને કઈ રોડ કર્યા, પણ આ બધા ભ્રષ્ટાચાર માટે એને રોડ કર્યા છે. તો આ ચોથી વાર મેં આ ઇન્ટરવ્યુ આપ્યું છે.
આ ખાડો ચોથી વાર પડ્યો છે, છતાં તંત્ર ત્યાં ધ્યાન આપતું નથી. તંત્રને કાંઈ પડી નથી. ભ્રષ્ટાચારના પૈસા સિવાય કોઈ વસ્તુ આને બતાતી નથી. તો હવે આ સિહોર શહેર કોંગ્રેસ, અમે જો આ કોઈ પણ આખા ભાવનગર નેશનલ હાઈવે ઉપર ઠેઠ ભલાવરથી લઈ અને રાજપુરા સુધીના, ભાવનગરથી વરતેજ સુધીના ખાડા બધે ખાડા પડી ગયા છે, મોતના ખાડા છે, અનેક એક્સિડન્ટ થયા છે, કેટલાયના મોત નીપજ્યા છે. છતાં આ તંત્રને એ નથી બતાતું. ખોટો વિકાસ, વિકાસ ને વિકાસ કરે છે. વિકાસ તરીકે છે નહીં ભાઈ. congress આવશે અને વિકાસ લાવશે. ભ્રષ્ટાચાર બંધ કરો અને લોકો સામે ધ્યાન આપો. જય હિન્દ, જય congress.